મોગરી ગામ ખાતે આણંદ આર્ટ્સ કોલેજના એન.એસ.એસ.ના વિદ્યાર્થીઓ દ્વારા બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત રેલી યોજાઈ. આજરોજ 2જી જાન્યુઆરી બપોરે 2 કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે મોગરી ગામ ખાતે આણંદ આર્ટ્સ કોલેજના એન.એસ.એસ.ના વિદ્યાર્થીઓનો કેમ્પ ચાલી રહ્યો છે, ત્યારે બાળ લગ્ન પ્રતિબંધ અધિકારી સહ જિલ્લા સમાજ સુધારણા જિલ્લા અધિકારી પીએમ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ ડોક્ટર મુકેશભાઈ જોશી, એનએસએસ કોઓર્ડિનેટર, આણંદ આર્ટ્સ કોલેજના સહયોગથી વિદ્યાર્થીઓ દ્વારા મોગરી ગામમાં મુખ્ય માર્ગ પર રેલી યોજી જિલ્લાના વધતા બાળ લગ્નો ધ્યાને રાખી બાળ લગ્ન વિશે લોકોમાં જાગૃતતા થાય તે માટે વધુ બાળ લગ્નો અટકાવી શકાય તે હેતુથી એનએસએસના વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી, જેમાં 21 વર્ષથી ઓછી ઉંમરના દીકરા અને 18 વર્ષથી નાની દીકરી તથા બાળ લગ્નને અટકાવવા માટે રેલીમાં વિદ્યાર્થીઓએ બાળ લગ્ન નાબૂદી અંગે વિવિધ સૂત્રોચ્ચાર, બેનર પ્રદર્શન કરી લોકોમાં બાળ લગ્નના દૂષણને નાથવા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા અને બાળ લગ્નથી બાળકો પર થતી સામાજિક, શારીરિક, માનસિક નુકસાન દર્શાવતા પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બાળ લગ્ન પ્રતિબંધ અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એમપી ત્રિવેદી, બાળ જિલ્લા સુરક્ષા અધિકારી પાર્થ ઠાકર, નશાબંધ વિભાગના પીએસઆઈ, આણંદ આર્ટ્સ કોલેજના એનએસએસના કોઓર્ડિનેટર ડોક્ટર મુકેશભાઈ જોશી તથા પ્રોફેસરશ્રીઓ અને 125 ઉપરાંત વિદ્યાર્થીઓ આ ગ્રામજનોમાં જોડાયા હતા.